અંકલેશ્વરના જમીન દલાલ મહિને 4થી 5 લાખની લાલચમાં ફસાઈ એક જ મહિનામાં 19.50 લાખ ગુમાવી બેઠા. અંકલેશ્વરની આમ્રપાલી સોસાયટીમાં રહેતા 53 વર્ષીય વૈભવ ચંગોઈવાલા જમીન લે વેચનો ધંધો કરે છે. નિહારિકા શોપિંગ આર્કેડમાં તેઓની ઓફિસ આવેલી છે. ડલ્લાસ ઇકોમ ઇન્ફ્રોટેક પ્રાઇવેટ લિમિટેડ નામની લોજિસ્ટિક પેઢીની તેઓએ પોતાના લેપટોપ ઉપર જાહેરાત જોઈ હતી. રિજનલ ફ્રેન્ચાઇઝી મેળવી મહિને 4થી 5 લાખ વળતર મેળવવાની સ્કીમમાં તેઓએ રસ દાખવ્યો હતો. સુરત, અમદાવાદ અને મુંબઈ, રાજકોટ તેમજ અન્ય સ્થળોએ ઝોનલ ઓફિસો જોઈ તેઓ આ ઠગ કંપની ઊભી કરનાર ભેજાબાજોમાં ફસાયા હતા. આરોપીએ ફરિયાદીને ઈમેલથી કંપનીનું બિઝનેસ મોડલ તથા ઇન્વેસ્ટમેન્ટ અને તેનું રિટર્ન બાબતનું બ્રોશર મોકલી ગૂગલ ઓનલાઈન કોન્ફરન્સ મીટિંગ યોજી હતી. અંકલેશ્વરના જમીન દલાલને 15 લાખ સિક્યોરિટી ડિપોઝિટ, 57,000 સોફ્ટવેરની ફી જણાવી હતી. ફ્રેન્ચાઇઝી રાખવામાં દર પાર્સલ ઉપર 10% કમિશન તથા રિજનલ ફ્રેન્ચાઇઝીના અંડરના લોકલ ફ્રેન્ચાઇઝીની ફીસની રકમના 5%નો ફાયદો, સાથે લોકલ ફ્રેન્ચાઇઝીના ભવિષ્યમાં જે કંઈ પાર્સલ બુકિંગ કરશે તે રકમના 10%, પાર્સલ મુવમેન્ટના 10% અને ડિપોઝિટ ઉપર વાર્ષિક 12% રકમ કંપની આપશેની ઓફર કરાઈ હતી. જેની લાલચમાં આવી અંકલેશ્વરના જમીન દલાલે 15.50 લાખ ડિપોઝિટ અને 4 લાખનો ઓફિસ ખર્ચ કરી દીધો હતો. બાદમાં કંપનીની તમામ ઓફિસો બંધ સાથે ભેજાબાજોના મોબાઈલ નંબર પણ સ્વિચ ઓફ થતા અંતે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કરાયો છે. આ ડલ્લાસ ઇકોમ દ્વારા ગુજરાતમાં આવી રીતે 668 અને દેશમાં 2000 લોકોને ભોળવી 3000 કરોડનું કૌભાંડ આચરાયા હોવાનું બહાર આવ્યું છે.
मेरा नाम वैभव पुरुषोत्तम लाल चंगोई वाला है। दिसंबर में एक कंपनी है Dallas Ecom Infotech private limited, ये कंपनी ने मेरे को अप्रोच करा था। ये अमेजोन और फ्लिपकार्ट के पार्सल की डिलीवरी का काम करती है, लॉजिस्टिक कंपनी है। तो इनका रीजनल फ्रेंचाइजी मॉडल मैंने लिया था। इसके लिए 15,50,000 रुपया इनको दिया था। इसमें से 15 लाख रुपया डिपॉजिट था, 50,000 रुपया सॉफ्टवेयर का फीस था, प्लस ऑफिस सेटअप करने में मेरा 4 लाख रुपया खर्चा लगा। तो टोटल 19,50,000 का खर्चा हुआ। और जनवरी में मैंने पेमेंट करा कंपनी को। उसके बाद से फरवरी के बाद से कंपनी का कोई जवाब नहीं है, कुछ नहीं है, सब फ़ोन नंबर बंद आ रहे हैं। तो ये पूरा एक फ्रॉड कंपनी थी और ये गुजरात में और ऑल ओवर इंडिया करीबन ये लोग ने 3000 करोड़ का कौभांड करा है। 900 इसके अंदर फ्रेंचाइजी है। इसकी फरियाद मैंने अंकलेश्वर पुलिस स्टेशन में दी है और 5 तारीख को मेरी एफआईआर दर्ज हुई है।